સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિ દ્વારા Vadodara જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. Gujarat સરકાર દ્વારા એક વટહુકમ બહાર પાડવામાં આવ્યો અને Gujarat ફેક્ટરી રૂલ્સમાં જે સુધારા કરવામાં આવ્યા છે તે પાછા ખેંચવાની માંગ આ યુનિયન્સ દ્વારા કરવામાં આવી રહી છે. કામદાર વિરોધી જે વટહુકમ બહાર પાડવામાં આવ્યો છે તેને તાત્કાલિક ધોરણે પાછો ખેંચવામાં આવે તેવી માંગ સાથે આરએસીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે.
આજરોજ Vadodara ના સંયુક્ત કામદાર સમિતિ અને સંયુક્ત ટ્રેડ યુનિયન સમિતિના લીડરોએ મળીને Gujarat સરકાર દ્વારા જે બાર કલાક કરવા જઈ રહ્યા છે અને આજે એનો જે વટહુકમ કરવા પાસ કરવા જઈ રહ્યા છે એનો વિરોધ કરવા માટે અમે લોકો ભેગા થઈ કલેક્ટર શ્રી થ્રુ સીએમને મેમોરેન્ડમ આપી રહ્યા છે. એમાં રજૂઆત એ છે કે બાર કલાક કોઈ બી હાલતમાં કામદારની કરવી ના જોઈએ, એ સામાજિક રીતે પણ નુકસાનકારક છે, એમને બેરોજગારી વધી જશે. બીજું, આની પહેલાં બી બે હજાર વીસની અંદર આવો કાયદો લાવવાની લાવ્યો હતો અને એ કાયદાનો અમે વિરોધ કર્યો હતો અને સુપ્રીમ કોર્ટમાં ગયા હતા. સુપ્રીમ કોર્ટે આના અગેન્સ્ટમાં ડિસિઝન આપ્યું હતું અને એના જે બાર કલાક કર્યા હતા એ લોકોને ઓવરટાઈમ પણ ચૂકવવાનું કામ કરવામાં આવ્યું છે. એટલે અને આ ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન દ્વારા જે લીધેલા નિર્ણય છે એ નિર્ણયના વિરોધ છે, ફેક્ટરી એક્ટ નાઇન્ટીન ફોર્ટી એટનો વિરોધ છે, છતાં પણ સરકાર પોતાની મનમાની કરી રહી છે, એનો વિરોધ કરવા માટે આજે અમે મેમોરેન્ડમ આપેલું છે.
વર્ષ અઢારસો છ્યાસીમાં એક લોહિયાળ ક્રાંતિ થયેલી અને લોહિયાળ ક્રાંતિમાં જે શિકાગોમાં થયેલી તેમાં કામના આઠ કલાક ત્યારે નક્કી કરવામાં આવેલા, જે અમલ આજ દિન સુધી ચાલુ છે. પણ પહેલી જુલાઈ બે હજાર પચીસથી Gujarat સરકાર દ્વારા આઠ કલાકની જગ્યાએ બાર કલાકના કામ કરવાનું જે વટહુકમ બહાર પાડવાની કોશિશ થઈ રહેલ છે. કર્ણાટક અને તામિલનાડુમાં તો વટહુકમ બહારે પાડી દીધો, એટલે આઠ કલાકના જે બાર કલાક જે કામદારો પાસે કામ લેવાની જે કોશિશ થઈ રહેલી છે અને જે વટહુકમ બહાર પડી જશે તો કામદારોનું શારીરિક ધોરણ અને સામાજિક ધોરણ બિલકુલ નાશ નાશ થઈ જશે. કારણ કે બાર કલાકની કામગીરીમાં કામદારોને જે એક કલાક જવાના અને એક કલાક આવવાના, એમ જોવા જઈએ પંદર કલાકનો સમય આપવો પડે. અને સંસ્થામાં કેટલી કામગીરી એવી હોય છે કે કામદારો આઠ કલાકમાં જ લોથપોથ થઈ જતા હોય છે. જ્યારે આ બાર કલાક પંદર કલાક કામ કરશે તો આમાં ભવિષ્ય શું થવાનું છે તે નક્કી છે. ઉપરથી જે ત્રણ શિફ્ટમાં કામ કરાવવામાં આવે છે એ ત્રણ શિફ્ટની જગ્યાએ બે શિફ્ટ થશે અને બાર કલાકની જે કામગીરીમાં કામદારો રોકાશે તો જે બેરોજગારીનો દર પણ વધવાની શક
નવીનભાઈ, આની અંદર મહિલાઓ બી હોય છે, પુરુષો બી હોય છે કામદારમાં, તો કેટલું ફરક પડશે મહિલાઓ અને પુરુષોમાં?
મહિલાઓની સુરક્ષા સૌથી મોટો પ્રશ્ન છે આ દેશમાં. અને રાતપાળીમાં જ્યારે મહિલાઓને કામ કરાવવાનું જે જોગવાઈ લાગુ કરવામાં આવશે તો તમે વિચારી શકો છો કે મહિલાઓ રાતપાળીમાં કઈ રીતે પોતાની સલામતી સાથે ફરજ બજાવશે. એટલે એનો પણ અમે વિરોધ કરીએ છીએ. અને મહિલાઓની રાત નાઇટ શિફ્ટ તો કાયદો લાવવો જ ના જોઈએ. મહિલાઓ દિવસમાં પોતાનું કામ કરે બરાબર છે, પણ રાત્રિ શિફ્ટનો અમારો એ પણ વિરોધ છે.
તો શું કે આ કાયદો લાવવો જોઈએ?
કે શું કરવું જોઈએ કાયદામાં?
મહિલાઓ દિવસમાં આઠ કલાક કામ કરે, બાકી પોતાનું ઘર સાચવે, પોતાનું સ્વાસ્થ્ય સાચવે અને એમની સલામતી પણ સચવાય તે જરૂરી છે. જ્યારે મહિલાઓ બાર કલાક નાઇટ શિફ્ટમાં કામ કરશે તો આવનારા દિવસો કપરા થશે જ.